આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા સતત અઢારમા વર્ષે ગણપતિ દાદાને વધાવવાનો ઉત્સવ અમે કર્યો. આજે દસ દિવસ સુધી રેસકોર્સના ગ્રાઉન્ડમાં રમેશ પારેખ રંગભવનની પાસે ગણપતિ મંગલ મહોત્સવ સિદ્ધિવિનાયક ધામનું આયોજન કરેલું છે અને આજે દાદાની અમે શોભાયાત્રા સ્વરૂપે અહીંયા દાદાની પધરામણી કરી છે અને દાદાનું સ્થાપન કરી અને દરરોજ વિવિધ કાર્યક્રમો, વિવિધ સ્પર્ધાઓ અને ખૂબ લોકોના દાદાના દર્શને આવવાના આગમન સાથે આ મંગલ ઉત્સવને ઉજવવામાં આવશે. ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ, આગેવાનો, ધારાસભ્યશ્રીઓ, સંસદસભ્ય બધા જ લોકોનો ખૂબ સહકાર મળેલો છે અને આ સતત અવિરત અઢારમું વર્ષ અમારું આ સફળતાપૂર્વક જઈ રહ્યું છે. એ દાદાના પૂર્ણ રીતના આશીર્વાદ છે. ભાજપના કાર્યકરોમાં દર વર્ષે અનહદ ઉત્સાહ હોય છે, કેમ કે હું પોતે પ્રથમ વર્ષથી લઈને આજ સુધી, એટલે કે સતત અઢાર વર્ષથી હું પણ એક કાર્યકર્તા તરીકે આ કાર્યક્રમમાં ગણપતિ દાદાને વધાવવાના ઉત્સવમાં ખૂબ ઉમંગ ઉત્સાહભેર ભાગ લઉં છું. એ જ રીતનો આજે પણ માહોલ છે. ખૂબ કાર્યકર્તાઓ તમામ વોર્ડમાંથી તમામ લોકો આજે હાજર રહી અને ગણપતિ દાદાને વધાવવા અને આ મંગલમય ઉત્સવને ખૂબ આનંદભર ઉજવવા માટે થનગની રહ્યા છે.